Adivasi નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે અને તેમના સમર્થકો પણ હવે ગેલમાં આવ્યા છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાના રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય અનેક દિવસોથી જેલમાં બંધ હતા અને તેનું કારણ હતું ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગ મળી હતી અને આ એટીવીટીની મિટિંગમાં તેમની બબાલ થાય છે આજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખના સાથે, અને ત્યાર પછી ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનના અંદર આ ધારાસભ્ય ચૈતર વસાવાના વિરુદ્ધમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થાય છે, ડ્રામો થાય છે અને ત્યાર પછી આ ધારાસભ્ય છે તે જેલ ભેગા પણ થાય છે. થોડાક દિવસો પહેલા ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાયું હતું અને કોર્ટ દ્વારા ત્રણ દિવસ આ વિધાનસભાના સત્રમાં તેમના મત વિસ્તારના પ્રશ્ન પૂછવા માટે તેમને કેટલીક શરતોને આધીન આ જામીન આપ્યા હતા, પરંતુ આ જામીન કેવળ ને કેવળ ત્રણ દિવસ પૂરતા હતા અને ત્યાર પછી આ ચૈતર વસાવાને ગુજરાત વિધાનસભાનું સત્ર પડ્યું તે ત્રીજા દિવસે તેમને જેલમાં હાજર પણ થવું પડ્યું હતું. ગુજરાત હાઈકોર્ટમાં આજે જસ્ટિસ એમ એમ મેંગડે છે તેમની કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમની જામીન અરજી પર સુનાવણી થઈ અને કોર્ટ દ્વારા તેમના રેગ્યુલર જામીન મંજૂર કરવામાં આવ્યા છે. જોકે કઈ શરતોને આધીન તેમના જામીન મંજૂર થયા છે તે ત્યારે ચુકાદો આવે ને તેમના વકીલની પ્રતિક્રિયા આવે ત્યાર પછી જ ખબર પડશે. જોકે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આજે વડોદરાની જે સેન્ટ્રલ જેલમાં બંધ છે તેમાંથી સાંજ સુધી બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે અને ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા તેમના જે સમર્થકો છે તે પણ ઉત્સાહ અને ગેલમાં આવે તે સ્વાભાવિક છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.